વિસનગરમાં સિનિયર સિટીઝન્સ માટે લાલો મૂવીનો ખાસ શો રાખવામાં આવ્યો હતો. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં 14/12/2025ના રોજ રવિવારે ગુજરાતમાં ચાલી રહેલ ગુજરાતી લાલો મૂવીને સિનિયર સિટીઝન્સ માટે મફત શો રાખવામાં આવ્યો હતો. આ શો વિસનગરના સિનેપ્લસમાં વજીર ખાન પઠાણ દ્વારા રાખવામાં આવ્યો હતો. આ શોમાં 100થી વધારે સિનિયર સિટીઝન્સ હાજર રહ્યા અને લાલો મૂવી ધાર્મિક મૂવી નિહાળી. મૂવી જોયા બાદ વજીર ખાન પઠાણ દ્વારા આઈસ્ક્રીમ અને પાણીની પણ ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા વજીર ખાન પઠાણનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને નવાબ ખાન પઠાણને ફૂલ આપી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. 20 news, Visnagar.
પણ પૈસો આપણે લેવાનો નથી. એટલે આ પ્રસંગે આટલું સરસ પીમણા પર જોવા મળ્યું છે, આટલી સરસ સુવિધા આપી છે, એ બદલ વજીર ખાનભાઈનો અને અમીનભાઈનો અને એમના સુપુત્ર નવાબ ખાન અત્યારે ઉપસ્થિત છે, તો એ બધાનો આપણે ખૂબ ખૂબ સંસ્થા વતી આભાર માનીએ છીએ અને સંસ્થા વતીથી આપણે એમનું સ્વાગત કરીશું શાલ ઉડાડીને.
બધાને અને તમે જે અમને સેવાનો મોકો આપ્યો એના બદલ હું તમારો આભાર માનું છું. અને આજ પછી ગમે ત્યારે સિનિયર સિટીઝનને કોઈ પણ જાતનું અમારા લાયક કંઈ કામ હોય કે અમારી સેવાની જરૂર હોય તો અમે તત્પર હાજર છીએ. અને આજ પછી ગમે ત્યારે અહીંયા કંઈ પણ પ્રોગ્રામ કરવો હોય, તમારા માટે બધું ફ્રી છે, એની ટાઈમ.
આપણા પ્રત્યેની એમની લાગણી અહીંયા વ્યક્ત થાય છે. આવો સાહેબ.
અમીનભાઈ, તમે આવો.
હા, ઉજર સાહેબ અમીનભાઈને સારું ઉડાડી સન્માન કર્યા છે.
મેનેજર છે.
હા, અહીંયા મેનેજર છે અને આ થિયેટરના માલિક છે વજીર ખાન પઠાણ.